સુરતમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ cr.પાટીલે સંબોધન કર્યું હતું. પોતાના સંબોધનમાં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે હું કોઈની પાસે વોટ માંગવા નથી આવ્યો, તમારી તાકાતનો પૂરો ઉપયોગ થાય તે માટે આવ્યો છું. તો પરેશ ધાનાણીના નિવેદન અંગે પણ તેમણે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે કોંગ્રેસના નેતાઓ દ્વારા બફાટ કરાઈ રહ્યો છે. ગમે તે સમાજ માટે મન ફાવે તેવા નિવેદન કરવા કોંગ્રેસનો સ્વભાવ છે. ગુજરાત અને દેશના રાજાઓ વિશે કોંગ્રેસે અભ્યાસ કરવો જોઈએ. કોંગ્રેસ ગુજરાતની તમામ બેઠક પર હાર ભાળી ગઈ છે.
કોંગ્રેસના નેતાઓના નિવેદનો, એને જો શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો બફાટ કરવાનું એ એમનો સ્વભાવ છે. આજે જ્યારે એમને ભીત ઉપર એમની હાર દેખાઈ રહી છે અને ગુજરાતમાં તો ક્લિયર કટ 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, ત્યારે સ્વાભાવિક એમને બોખલાટને કારણે ગમે તેવા નિવેદન કરવા, ગમે તે સમાજ માટે ગમે તેવા શબ્દ પ્રયોગ કરવા એ એમનો સ્વભાવ રહ્યો છે. આપણે જોયું હશે કે ક્ષત્રિય સમાજ માટે પણ, રાજા મહારાજાઓ માટે પણ rahul gandhi હમણાં 2 દિવસ પહેલા પણ જે કહ્યું કે આ લોકો લૂંટ કરતા હતા, કોઈની પણ જમીન લૂંટી લેતા હતા. એમને કદાચ ઇતિહાસ ખબર નથી. સ્વાભાવિક છે, આખો દેશ જાણે છે કે એમનો રાજકીય ઇતિહાસ જાણવામાં એમને કોઈ રસ પણ નથી અને એટલા જ માટે એમણે આવી વાત કરી છે. આજે પણ આ દેશને અખંડ ભારત બનાવવા માટેની જે કલ્પના હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ એમણે જ્યારે ટહેલ નાખી ત્યારે ગુજરાતમાંથી ભાવનગરના સૌથી પહેલા એમણે પોતાનું રજવાડું એ સરકારને આપી દીધું હતું અને ત્યાર પછી પણ બાકીના બધા જ લોકોએ 532 કે એનાથી વધુ આ રજવાડાઓ એ અખંડ ભારતના નિર્માણ માટે આ રાજા મહારાજાઓએ આપી દીધા હતા. તેનો સ્વભાવ લૂંટનો હોય ક્યારેય આ રીતે સમર્પિત ન થઈ શકે. દેશ માટે સમર્પણની ભાવના એ ક્ષત્રિય સમાજની અંદર પણ જબરજસ્ત છે, પણ કોંગ્રેસને ક્યારેય એની કદર નથી.